આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણીવાર લાંબા સમય સુધી અયોગ્ય રીતે ઊંઘવાના કારણે ગળાની નસો, કરોડરજ્જુની નસો કે પછી ખભાની નસો જકડાઈ જતું હોય છે અને સરળતાથી માથું ડાબે કે જમણે હલાવી શકાતું નથી, તેમજ ભયંકર પીડાનો અનુભવ થાય છે. આ ઉપરાંત મિત્રો, ઘણા લોકો ઓફિસમાં કલાકોના કલાકો સુધી કોમ્પ્યુટર ઉપર કે લેપટોપ ઉપર અથવા તો ફાઇલોનું કામ કરતા હોય છે, ત્યારે મિત્રો માથું નીચે ને નીચે રહેતું હોય છે અને ત્યારે પણ સરળતાથી માથું ડાબે જમણે કે ઉપર નીચે કરી શકાતું નથી અને દુખાવો થતો હોય છે. તો મિત્રો, આવી જકડાઈ ગયેલી નસો સરળતાથી ખુલી જાય અને તેમાં રાહત મળે તે માટે એક પ્રભાવશાળી અને અસરકારક યોગિક એક્સરસાઇઝ છે, જેનું નામ છે પ્રિન્સેસ એક્સરસાઇઝ. તો મિત્રો, જો આ પ્રિન્સેસ એક્સરસાઇઝ કરવામાં આવે તો આ જકડાઈ ગયેલી નસો સરળતાથી ખુલી જાય છે અને રાહત મળે છે. તો મિત્રો, આ પ્રિન્સેસ એક્સરસાઇઝ કેવી રીતે કરવામાં આવે તે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ તો ખભાની હળવી એક્સરસાઇઝ કરી લેવી જોઈએ આવી રીતે આગળ પાછળ. ત્યારબાદ મિત્રો, બંને હાથની પાંચે આંગળીઓ ખભાની ઉપરની બાજુ આવી રીતે ગોઠવવાની છે અને ત્યારબાદ ફક્ત ધડ જ ઘુમાવવાનું છે અને નજર સામેની બાજુ રહેશે. યાદ રહે કે ફક્ત ધડ જ ઘુમાવવાનું છે, નજર સામેની બાજુ રહેશે.
શક્ય હોય તો ઊંડો શ્વાસ લઈને જો કરવામાં આવે તો ફેફસાને ભરપૂર માત્રામાં ઓક્સિજન મળી રહેશે. મિત્રો, વચ્ચે વચ્ચે આરામ પણ કરતા રહેવું.
મિત્રો, શરૂઆતમાં જો આંગળીઓ આવી રીતે સહેલાઈથી ના મૂકી શકાતી હોય અથવા તો આ એક્સરસાઇઝ ના થઈ શકતી હોય તો કોઈ પણ પ્રકારનું ગરમ તાસીરવાળું તેલ અથવા તો આયુર્વેદિક માલિશનું તેલ હોય તેના દ્વારા ગરદન ઉપર, ખભા ઉપર કે કરોડરજ્જુ ઉપર હળવા હાથે માલિશ કરી અને ત્યારબાદ જો આ એક્સરસાઇઝ કરવામાં આવે તો સરળતાથી થઈ શકે છે અને જકડાયેલી નસો ખુલ્લી થઈ જતાં રાહત મળે છે.
મિત્રો, રોજિંદી એક્સરસાઇઝમાં આ એક્સરસાઇઝ પણ અઠવાડિયામાં એક કે બે વાર કરવામાં આવે તો આ જકડાઈ ગયેલી નસોમાં ખૂબ જ રાહત થાય છે અથવા તો જકડાતી નથી અને મિત્રો, સરળતાથી રોજિંદુ કામ કરી શકાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હંમેશા ખુશ રહો, તંદુરસ્ત રહો. જય ભારત, જય ગુજરાત.